જો તારા તારીખ થઈ ગઈ સોળ બાર બે હજાર પચીસ, મંગળવાર, માગસર વદ બારસ. અને ટૂચકો છે, વરિયાળી, દૂધ અને સાકરનું ઠંડુ શરબત પીવાથી ઊંઘ સારી આવે છે. એટલે જો કોઈને ઊંઘ ન આવતી હોય તો વરિયાળી, દૂધ ને સાકરનું શરબત કરીને પી જાવ એટલે ઊંઘ મસ્ત આવે. અને આજનો સુવિચાર છે, છેલ્લા નથી ખબર પડતી શું કે, એક મિનિટમાં જીવન બદલાતું નથી, પરંતુ એક મિનિટ વિચારીને લીધેલો નિર્ણય આખું જીવન બદલવાની ક્ષમતા રાખે છે. બીજી વાર સુવિચાર આવ્યો કેમ લાગે? આની પહેલાં આવો કંઈક આવ્યો હતો સુવિચાર. અને વાગી ગયા છે દસ ને દસ અને અહીંયા મમ્મી બેઠા છે ચા પાણી પીને. શું મમ્મી, કેમ છે?
સારું.
તબિયત સારી? ચા પાણી પીધા? સારું.
ઉધરસ નથી મળતી.
હમ વાતાવરણ ઠંડુ હે ને, અને એમાં ઉધરસની અસર હતી તમને, એટલે ઠંડુ વાતાવરણ થયું વધારે. હમ
દવા લાવો.
દવા બાકી હે? હમ તો હમણાં કઈ દવા લીધી
બીપીની. ઉતરે જ શરદી.
છે? જો મમ્મીને બીપીની દવા ચાલુ છે રોજ લેવાની, સવાર સાંજ. લોહી પાતળું થાય અને બીપી કંટ્રોલમાં રહે. ઘણા ટાઈમથી લો નહીં?
નમૂના કેટલા વર્ષ
નમૂનો જન્મ કેટલા, બે હજાર
ચકુ નાણું કર્યું ને એટલા વર્ષ થયા.
આપણે મકાનનું કામ ચાલુ હતું ને નહીં થાન સત્યનારાયણ.
સપના.
અને આપણે હવે રસોડા તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. ટાટા કરીના શું ચાલે છે?
કુકરની સીટીઓ અવાજ આવશે એમાં.
હમ શું છે મેનુ?
મેનુ છે દાળ ભાત, બટાટાનું શાક ને રોટલી.
હમ
હજી સવારે અત્યારે નાસ્તો કર્યો ને આમાં ટિફિન માટે લઈ જતી હતી, પણ મમ્મીને મજા નથી ને તો મેં દાળ ભાત બનાવતી જાઉં, એટલે દાળ ભાત મૂક્યા.
હમ બરોબર. હમ સારું.
હમ
કાલ જેવા દાળ ભાત નહીં થાય ને?
ચાલ થોડા
કાલ મસ્ત દાળ ભાત બનાવ્યા.
હમ થોડાક લોચા પડી ગયા, ગમે મિસ્ટેક થઈ હોય પકડાતી નથી મિસ્ટેક,
હમ હમ હમ
એટલે બનાવી હમણાં જો ઓફિસે.
હમ
હમ
બોલો બીજું.
કઈ નહીં, જો રસોઈ કરું છું, મને મજા નથી.
હમ રેટાને તે સવારે થોડીક તબિયત આમ તો કાલ નહીં એવી છે,
કાલની એવી જ છે.
પણ કીધું મેં દવા લઈ લઈએ, પણ રીટા કે ના, દવા તો આજે નહીં લઉં કાંઈ લઈ નહીં લઉં, એમ કે રીટા.
હમ એમાં એવું થાય, બોટલ લઈને આપણે એટલે ઉધરસ હોય ને એનાથી વધે.
હમ તો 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 બધાએ બંધ ન કરી નાખે.
મને એવું થાય છે, બધાની મને નથી ખબર. અને ઓલું શું મેં કીધું બોટલ નથી લેવી, હમણાં મટી જાય. બોટલ લઈને એટલે કફ જે હોય ને નીકળી ન હોય કે બહાર, એટલે એવું થાય.
હમ એટલે બધો મનનો વ્યાયામ છે આ દવા નહીં લેવાનો. મસ્ત સુગંધ આવે હો.
હમ
જો બે કુકર ગોઠવાઈ ગયા છે, કુકર ને કુકરી.
આમાં શાક છે, આમાં દાળ ચડે ને આમાં ભાત, રોટલી થઈ ગઈ.
અને રોટલી શેમાં બને?
અરે રોટલી થઈ ગઈ.
ઠીક, મેં કીધું રોટલી કુકરમાં કીમાં ન મેં કે બાફા.
એટલે દવા લેવામાં એ વાંધો છે. આ ઓલો વિડીયો આવે છે ખબર, નવા નવા લગ્ન થયા હોય ને તો એમ કે કે તારી જિંદગી સાત રંગથી ભરી દેશો, પછી આ મસાલીઓ ખોલે સાત રંગ એમ.
હમ હમ હા, તે સાચી વાત છે. જો આપણે એવું જ ન થયું, તારે જિંદગી ભરાઈ ગઈ ને સાત રંગથી, મેં નહોતું કીધું તોય તો પછી એમ વાત છે.
હમ એવું છે.
હમ
હમ ભરાય કે જો મજા નહીં તો કામ કરવું પડે.
હમ
ક્યાં જઈએ હવે કા?
હમ
આવું છે બધું છે કે જિંદગીની માલપા.
હમ જગત માલિપા ધાણા દાળ.
એવું માં ધાણા દાળ,
જગત નથી આવતું પડીકું? જગતની માલિપા ધાણા દાળ.
ધાણા દાળ.
હમ જગતનું પડીકું આખો ધાણા દાળનું, એની અંદર શું હોય એમ?
હા હા, ધાણા દાળ.
હા એમ, એટલે એમ કે જગતની માલિપા ધાણા દાળ.
હા, ન હોય એવા ઓલા રીલ્સ આવે હો.
હમ
અમુક વાર તો એમ થાય, અને પાછા એટલી લાઈક એટલી આવેલી હોય, વ્યૂ એટલા આવેલા હોય હો. હા
કા ભાણજીભાઈ, શું ચાલે છે? ચા પાણી પીધા?
પી લીધા.
સારું તારું. શું જઈ આવ્યા બજારમાં?
બજારમાં જઈને આવી.
ઠીક.
પીઠા ના, હજી જવાની તૈયારી કરી.
પૈસા દાદા વળોરાઈ દીધા? તો હમણાં અવાજ આવતો હતો ને જવાનો.
એટલે નીકળે થેલો બેલો પેક કરી નીકળી.
હમ હમ
શું તમારે ચાલે?
તે આમ ક્યાં જાઓ? બાઈક આમ પડ્યું
આ એક ઘોડો લેવાનો હો.
છે
ઘડો એક અંદર પડી ગયો પાણીમાં,
કુંડીમાં? ઓલો બાંધો નતો રાંડવું.
તૂટી ગયો. હા, એના
હમ અને આ જો પીઠાભાઈ માવો ચોળે.
થઈ ગયા. પીઠાભાઈ માવો ખાય. પીઠાભાઈ અમદાવાદ જાય.
હમ
હા
પૈસા દાદા કે હાલો આમાં વિડીયો આવી જાય તમારો.
હા હા હા, થેલી લઈને આવે. હાલો અમદાવાદ ને વિડીયો.
ગાય આવી ગયેલો, રોટલી આપવાની.
આપી દે.
આપી થોડી.
હમ
પણ એ જ કરજો.
હા, પૈસા દાદા આયા જો.
બીજા કઈ આપો.
તો તમને શું વાંધો પડે? પણ મારા હાલતા
એ હવે એમને કંઈક વાંધો પડી ગયો એવું લાગે.
મને એવું લાગે તો કઈ કંઈક વાંધો પડે તો જ ન લે.
એવું દાદા કાંઈ એવું જ નથી,
તો તે દી નો જતા રહ્યા.
કામ એવું આપજો, મારે હાલતા કામ આવી જાય.
કોઈ વાંધો નહીં. મારે જો તમારે બે ઘરે ઓલા ઈવડે તોય હોતા નહીં
જો આ
હમ
મારે હાલતા કામ આવી જાય એવું.
જીગરભાઈ એમને કેવું
હા, અમારું એવું ખાતું
હા, પણ મારે જો હાલતા ફોન આવે
જાવું છે એમને.
આ ધ્યાન રાખજો.
સારું હાલો, જાઓ તારા ને બધાને રામ રામ કહેજો.
એ
કેટલા દીનું રોકાણ છે?
હું તો વિવાહ બનું છું બે ચાર દિવસ.
ઠીક, બરોબર.
ફોન કરજો.
આ સોરી બાળ મંદિર લઈને જવું ફોન શું નીકળો એટલે અહીંયાથી ઘરે જ ફોન કરીશ.
એટલે લેવા આવશે એમને એમ કે તમે શ્રદ્ધાએ ઉતરી જજો.
એને ક્યાં ના પાડી? કોઈ
એટલે એમ તો કહું છું, એમ કે ફોન કરજો, હું લેવા આવીશ.
કેશ કાયમ કે આમ આપણે એવું
કોઈ કોઈ
એવું લાગે ને બાકર થળે ઉતરી જજો.
બહુ કોઈ એવો હેરાન ન કરો. રાત હોય તો
હેરાન એમાં શું હોય, નવરા હોય તો આવી લેવા.
એમને નો મેળા ને એમને તો આમ ઉતરવાનું.
હમ
રાત હોય ને અમારા ભાઈના છોકરા કીધું હતું મોરબીથી રાતે આવી હતું અગિયાર વાગે. એ છોકરો કે મને ઉતરો ને તારે ફોન કરજો. અને ફોન હતો એ કરાવી એને કીધું હતું કે ફોન કરજો ઘરે ભદ્રી. ના
હા, જો ફોન ફોન આવે, રિક્ષા આવી ઊભી છે.
હા ચાલો ચાલો હા હાલો.
રિક્ષા ઊભી છે. મંદિર
શું મથો તમે પીઠાભાઈ?
મંદિર છે.
એ.
પાણી આ ઓલો પાટો ખોલવા માટે.
તો એમાં એ હાલે કાચ કાગળ? આ કાચ કાગળ હાલે?
હા,
આ હાલે એમાં પણ
એ હુએ જ માલ લેવાનો.
એ
કીધું તો એમને કે લઈ લેજો.
એ એ હુયો લઈ લો કે બીજી ધાર કાઢ નાખજો.
એક નો સો રૂપિયા થાય છે. એટલે હો લઈ લેજો.
વાવ, બસ મસ્ત સુગંધ આવી રસોડામાં. ટાટણ સંભારો વઘાર્યો રીટે, સંભારો વઘારો નો.
હમ દાળ છે,
હમ
તુવેરની દાળ.
હમ હા, ઘડીક બ્રેક પડી ગયો તો બહાર ગયો તો લા.
હમ દાળ ભાતની દાળ.
પછી દાદા જતા હતા અમદાવાદ, તો આવજો કેવા ગયો તો.
હમ પેલા મને તુવેરની દાળમાં ચણાની દાળમાં ખબર જ નથી પડતી હો.
હે.
પણ દુકાને જાવ ને લેવા તો એમ કહો દાળ ભાતની દાળ.
હમ ના, ઓલા કે સેવ લેવા જાય કે કઈ સેવ, શાક નહીં? તો કે ના, મહેમાન આવે ઈ.
હા, એટલે મારે એવું થતું કે દાળ ભાતની દાળ આપજો એમ.
હમ હમ મારે એવું થયું, સેવ લેવા જાવ ને તે કઈ સેવ લેવાની ન ખબર પડે.
હમ
ઓલી જ શાક ને લઈ ગઈ, પછી ઓલે બીજીને શું કેવું એમ, એમ કે મહેમાન આવે એ સેવ.
હમ એવું જ થાય, અમુક વાર અમુક વસ્તુ ન ખબર પડે.
હમ
હમ બોલો બીજું કઈ.
બસ જો પાણી પી.
પાણી વાળો તો આવ્યું.
નહીં આવે?
પેલું રુદ્ર ક્લિનિક રહ્યું ને, ત્યાં કાલ ખોદીને મૂક્યું છે, બે મોટા મોટા પાઇપ પડ્યા ત્યાં. એટલે શી ખબર હવે રિપેરિંગ કરતા હોય કે.
હે, તો તો કેમ આવે? હમ.
એટલે આપણે અહીંયાથી જ આવે ને લાઈન, બહુ નક્કી નહીં.
હમ.
એ તો રસ્તો બંધ કરી દીધો કાલ.
હે.
હા, રુદ્ર ક્લિનિક રહ્યું ને એ બે બાજુ આવક ઓલો આ આવકનો રસ્તો બંધ હતો.
હમ હમ.
મમ્મીને ભાઈ મેં આ બાજુ રોડે ઉતાર્યા, પછી એમને હાલીને એટલું જ્યાં હું આમ ફરીને આવ્યો. ભાઈ
આવી સુગંધ.
મસ્ત સુગંધ આવે.
હમ.
તો કાલ દાળ ભાત બનાવી, એમાં દાળમાં ખબર ન પડી ચણાની દાળ ને તુવેરની દાળ ભેગી નથી થઈ ગઈ ને?
ખબર જ ન પડી કાલ હું થયું.
એવું નથી થઈ ગયું ને કાંઈ?
કંઈક લોચા થયા પણ શું થયા એ ન ખબર પડી.
હમ.
હમ.
ચાલો બધા
દાળ ભાત શાક રોટલી ખાવા.
શું ખાવા ભાઈ, તો ક્યાં એટલા વાગ્યા, હજી બને છે.